મહેસાણા જિલ્લાના વડનગરના મ્યુઝિયમના અધિકારી પંકજ શર્મા વિરુદ્ધ અભિયાનના શ્રી ગણેશ. વડનગરનું અનુભવાત્મક સંગ્રહાલય ફરી વિવાદમાં. વડનગરના એક કાર્યક્રમમાં અધિકારી પંકજ શર્માની ટીમ અને અન્ય કલરના પડદા આગળ અને તિરંગાના પડદાને છેલ્લો રાખ્યાના આક્ષેપો. યુવક સેવા સાંસ્કૃતિક વિભાગના પૂર્વ સભ્ય કમલેશ ત્રિવેદીએ વડાપ્રધાનને લખ્યો પત્ર. પંકજ શર્માની દેખરેખમાં સંગ્રહાલયમાં બે વખત છત છત તૂટી પડી. ફાયર સેફ્ટીમાં પણ કૌભાંડની શક્યતાની ચર્ચાઓ. મ્યુઝિયમના કર્મચારીઓના પગાર મામલે પણ કરાયો પત્રમાં ઉલ્લેખ. પગાર અને કર્મચારીઓની નિમણૂકમાં પણ ગેરરીતિનો આરોપ. વડનગરના ભાજપના અગ્રણી કમલેશ ત્રિવેદીએ લેખિત રજૂઆત અને મીડિયા સમક્ષ વિગતો આપી. Online T V news reporter Farooq Memon, Kheralu.
શું નામ છે આપનું અને શું કામને લઈને આપણે મીડિયા સમક્ષ આવવું પડ્યું?
કમલેશ ત્રિવેદી, હું પ્રોપર વડનગરનો જ વતની છું અને આજે મારે મીડિયા દ્વારા લોકોને જણાવવું છે કે વડનગરની અંદર ભારત સરકાર, ગુજરાત સરકારની અનેકવિધ યોજનાઓ પ્રવાસન વિભાગ તરફથી ચાલી રહી છે, સુંદર મજાના કાર્યો થઈ રહ્યા છે, પણ એમાં અડચણરૂપ એક એક અધિકારી એવા છે કે જેના હિસાબે વડનગર મ્યુઝિયમની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ થયેલું છે અને એના મનગમતી એજન્સીઓને એ કામ આપી અને અહીંયા કરોડોનું આ છ મહિના થયા મ્યુઝિયમના, તો એની અંદર અનેકવિધ વસ્તુઓ બધી તૂટી ગઈ છે, અનેકવિધ વસ્તુઓ બંધ છે, એ તો ક્યારેય ચાલુ થતી નથી. હવે મારે સરકારશ્રીને કહેવું છે કે જો આ પૈસાનો આવો દુરુપયોગ થતો હોય તો આપશ્રી સરકારે જાગૃત થઈ આવા અધિકારીને સસ્પેન્ડ કરવો જોઈએ. એક સામાજિક કાર્યકર્તાઓની, સરકારની, અધિકારીઓની, એનજીઓવાળા બધાની મળી અને એક કમિટી બનાવવી જોઈએ અને આની તાત્કાલિક તપાસ થાય, નહીંતર આની તપાસ સીબીઆઈને સોંપવી જોઈએ, જેથી કરીને આનો સંપૂર્ણ ભ્રષ્ટાચાર, આ વ્યક્તિની નિમણૂક પણ બી ખોટી છે એવા પણ બી પુરાવા છે અને આ બધી ફાઇલ સરકાર સમક્ષ પહોંચેલી છે, એની તપાસ બી ચાલેલી છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવા જતાં પણ આ વ્યક્તિ સફેદ કલરના ઝંડા લઈ અને ભારત દેશનું અપમાન કરતો હોય છે. એના બાઇકરોની પાછળ આપણા દેશનો ઝંડો અને આગળ કંઈક સફેદ કલરના ઝંડા લઈ અને આ વ્યક્તિ ફરતો હોય તો શું આટલો બધો બેફામ થઈ ગયો છે? આટલા બધા પૈસા કેવી રીતે ઉઘરાઈ રહ્યો છે? અને એ અહીંયા છેડતીના બનાવો બની ગયા. આવા જે છેડતીના બનાવો બને એના જે ગુનેગારો કહેવાય કે અથવા જેને જે છેડતી કરેલી છે એવા લોકોને પણ બી એક ડિરેક્ટર કક્ષાનો માણસ બચાવવા આવતો હોય અહીંયા, તો ગુનો કરનાર અને ગુનો કરનારને બચાવનાર બંને પણ ગુનેગાર જ કહેવાય, બરાબર? તો મારી સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિક અમે જે લખાણ કરેલા છે એના ઉપર જાંચ કરી અને આ વડનગરના મ્યુઝિયમની સંપૂર્ણપણે તપાસ કરી અને આવા અધિકારીઓને પદભ્રષ્ટ કરે.
અ, મ્યુઝિયમને લઈને આપણે ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છીએ, એમાં શું?
મ્યુઝિયમને મેં આપને કહ્યું એમ કે અહીંયા અનેકવિધ જે બધી યોજનાઓ છે એની અંદર બારી બારણા મતલબ કે છ મહિનાની અંદર તૂટી ગયા, નવ દિવસની અંદર બે બે વખત સીલિંગ તૂટી ગયા. ત્યાં સફેદ કલરના એક સ્ટીલના એવા પ્રકારના અંદર વિવિધ યો લગાવવામાં આવેલા છે, એ બધા જ કાટ ખવાઈ ગયા. તો આ બધા સરકારના પૈસા જ્યારે ચૂકવવામાં આવ્યા ત્યારે આ જો લેતી વખતે, આનો હવાલો લેતી વખતે શું ચેક નહીં કર્યું હોય અધિકારીઓએ કે ભાઈ આ વાત વસ્તુ છે કે બંધ છે? તમામ બધી જ પ્રકારની ગેલેરીઓ બંધ છે અને છતાં પણ પ્રજા પાસેથી પચાસ રૂપિયાની ટિકિટ લેવામાં આવે છે. અને જ્યારે જ્યારે વીવીઆઈપી આવે ત્યારે આ કંપનીવાળા ચાલુ કરે છે અને આ વીવીઆઈપીને લઈ અને પંકજ શર્મા પણ અહીં આવતા હોય છે અને એમને એ જ દિવસે આ બધી યોજનાઓ ચાલુ હોય છે. તો શું પ્રજા પચાસ રૂપિયાની ટિકિટ ખર્ચ નથી કરતી? અમારી એક જ માંગ અને એક જ વસ્તુ છે, પંકજ શર્મા દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ એની મિલીભગતની ટુકડી દ્વારા, અને એવું મને હમણાં તો જાણવામાં આવ્યું છે કે આઈએએસ ઓફિસર એક છે એ પણ બી આવા કૃત્યને છાવરવાનો પ્રયત્ન કરી રહી છે. એટલે એક સામાન્ય પ્રજા જો પૈસા ખર્ચતી હોય અને એને સરકારે જે ઉદ્દેશથી અહીંયા બનાવ્યું હોય એ એને જોવા ના મળતું હોય તો આવા લોકોને અહીંયા રહેવાની કોઈ જરૂરિયાત છે નહીં. અહીંયા સરકારે લોકલ લોકોને રોજગારી મળે એના માટે જ આ બધું ઊભું કરેલું છે. નો ડાઉટ જે તે વિભાગના અથવા જે તે વસ્તુના જ્ઞાતાઓ પણ આપણે બહારથી લેવા જ પડતા હોય, પણ જ્યાં જ્યાં જરૂર પડતી હોય એવા લોકલ લોકોને પહેલી રોજગારી આપવા માટે આ એક ઉદ્દેશથી ઊભું કરેલું છે સરકારે. પણ આવા અધિકારીઓ, આ એજન્સીઓ જે એમની કંપનીઓ મિલીભગતો હોય છે એના દ્વારા અહીંયા લોકોને રોજગાર પણ નથી. ચારસો માણસ કામ કરતું હતું દસ બાર પંદર વર્ષથી અહીંયા, એની જગ્યાએ આજે ચાર માણસ ગામનું કામ કરે છે અહીંયા. બીજું ખાસ જણાવવાનું કે અહીંયા કર્મચારીઓએ વચ્ચે આંદોલન કરેલું, એમને કંપનીઓએ છ છ મહિના સુધી જોઈનિંગ લેટર નહીં આપેલા અથવા એમનું જે પીએફ કપાતું હોય એવું કંઈ જ હતું નહીં. અમે પણ સરકારમાં એક રજૂઆત કરીને આ વસ્તુ કરી, તો હવે અમને જાણવા મળ્યું છે કે જુલાઈ મહિનાથી છ મહિના થઈ ગયા પછી જુલાઈ મહિનાથી કંઈક એમને એપોઇન્ટમેન્ટ લેટર આપ્યા છે. તો એના અગાઉ અંદર જે કામ કરતા હતા તો એ બધા પૈસા ક્યાંથી આવતા હતા, કોણ ચૂકવતું હતું ને કેવી રીતે થઈ રહ્યું એ પણ એક ચર્ચાનો વિષય બનેલો છે. અને આ બધી વસ્તુ જો આ નહીં થાય તો અમે અગાઉ પણ જણાવ્યું છે, ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ના છૂટકે સમગ્ર વડનગરની જનતા, સમગ્ર વડનગરના આગેવાનો બધાને સાથે રાખી અને અમારે આ મરણાંત ઉપવાસનો કાર્યક્રમ આપવો પડશે, જે અમે પણ અગાઉ પણ કહેલો છે. પણ ફરીથી સરકારને એકવાર વિનંતી કરીને કહીએ છીએ કે ભાઈ આનો નિર્ણય લાવો જેથી અમારે આવું કૃત્ય કરવું ના પડે.
પંકજ શર્માને તમે આ બાબતે કોઈ રજૂઆત કરેલી?
પંકજ શર્માને મેં ટેલિફોનિક વાત કરેલી અને એમને